તમે આમાં લખ્યો છે કે અહીંયા કોઈ પ્રવેશ નથી. અમે અહીંયા આજકાલના છીએ સાહેબ.
સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને અહીંયા ગ્રીન હાઇડ્રોજન નો પ્રોજેક્ટ.
હે, મેં તમને કીધું હતું કે જે તમને નડતા હોય એના પર ચોકડી મારો, અમે પછી હિસાબ કરશું, બરાબર?
જો કલેક્ટર કલેક્ટરે તમને કીધું
કલેક્ટરને અમે કોઈ અમારે કામ ઠેરામાં બોલાવે સાહેબ તમે અમને?
એક મિનિટ,
નહીં નહીં, અમને બોલાવે તો ઠેરામાં બોલો તમે ઓલા કે અમે ચાર માણસ તમારી જોડે બેસીને અમે મીટિંગ કરી છે તમારી જોડે.
આ વાંચો, આ વાંચી
તમે મનમાની ના કરો સાહેબ, નહીં તો હું નામ ચોક તમારું બે ઉપર ફરિયાદ કરીશું.
ક્યાં મનમાની પણ આ વાંચો ને તમે.
હા, જો ના સાહેબ, હું નથી વાંચતો. અમને કોઈને બોલાવે છે તમે?
કોને કાલે ફોન કર્યો હતો ને કાલે અમારા ઓલા જીવરાજે
બનાવવાને કોઈને બોલાવે છે અમને? જઈએ જે કાલે નહીં, મને પંદર દી પહેલા ફોન કર્યો હતો સાહેબ. તમે કીધું હતું કે જે તમે કેપિટલ મુલાકાતે તમને તમે અમે બોલાવો. શું કામ તમે અમને નથી બોલાવતા?
કાલે તો કોઈ નહોતું, તમે
હે,
વાત તો દાફડા સાહેબને વાત તો કરી હતી,
લીખી ગયા હતા.
જો એવી મનમાં નહીં કરો પ્લીઝ.
આપણા સાહેબે તો મને કીધું, મને કે આમને જઈને મળો.
અમારા તમારા કોઈ રિલેશન ખરાબ નથી સાહેબ.
તો આપણે મળવા તો આવ્યા.
અમે તમારા જોડે બેઠે છીએ ને જ્યાં જ્યાં તમને જગા ખપે છે ત્યાં અમે દઈએ છીએ, બરોબર? તમે મનમાં નહીં કરશો તો અમે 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 તમને નહીં દઈએ જગા.
જગા આપી દે.
ચોખ્ખું કહું છું, જ્યાં
આમને
તો
તમે કહો કહો,
એકને સાંભળો સાંભળો
દાફ એક કામ
નહીં તો હું હમણાં પીએસઆઈ નો ફોન કરીને બોલાવું છું.
સાંભળો સાંભળો.
તમે અમને દબાવો છો, અહીંયા કોઈ આત્મવિલોપ કરશે તો હું ફરિયાદી જવાબદારી તમારા ઉપર લેશે.
દબાણ મારી વાત
છાંટે તારે ઘર લઈ તો કયો ચાર પાંચ જણી સમજો.
હા બરોબર હે.
હા, મારી નોંધી સમજી.
હે, આમ ના લે સાહેબ, ના લે ના લે. ચોખ્ખું તમને બોલાવો અમને. હું પ્રમુખ છું, મારી રજિસ્ટર નંબર બે, રજિસ્ટર બી નંબર બે થી છે. અખિલ કચ્છ ગાંધીધામનો મિનિસ્ટર છે. તમારા ખિલાફ હું કમ્પ્લેન કરીશ, ચોખ્ખી વાત છે. આમ ના લે સાહેબ. તમે કયો કયો મકાન લડે સર, અમે બેસીને અમે ચર્ચા કરીને ઉપાડી દેશું.
મચ્છીમાર ક્યાં જાશે?
ને આ વસારો છે સાહેબ, વસારો છે સાહેબ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હવે સાંભળો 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 સાંભળો, મારી વાત સાંભળો.
અમે અમે કોઈને નથી સાહેબ.
કલેક્ટરે આને કીધું
મને મોકલો હોય તો આપણા સાહેબે, બરાબર છે.
ના, એક એક મિનિટ કયો સાહેબ, આપણા સાહેબ તમને મોકલ્યું છે.
હા,
તમારે કેટલા કંડલા પોર્ટની મચ્છીમારની કેટલા સમય તમારી ઘરે એન્ટ્રી છે?
આપણી આગળ મેં ઈ તો
હે, છે ઓગણીસો ને એકોતેર થી અમારી એન્ટ્રી છે ચુમ્માલીસ.
આ બધી છે ને
ને તમે કેમ કહો છો કે આજે આજ પ્રયાસ ના કરે?
આ છે ને બસ, તો આ આપણે એને કહીએ ને કે આ લોકો તો કાયદેસર છે.
આ આ તો એમના આ તો આ
ના, જઈએ જ કાયદેસર સાહેબ. અમે તમને જઈએ જગા ખપે છે. એક મિનિટ સાહેબ, બોલાવો મને. તમને જઈએ જગા ખપે છે ત્યાં અમે દઈએ છીએ. આસાણી સાહેબ આવી ગયો, પછી એક મુસલમાન ચેરમેન હતો એ આવી ગયો. ત્યાં જઈએ જગા ખપે છે તમે દઈએ છે. અને અમે હમણાં તમારાથી ચાર પાંચ મહિને પહેલા રિક્વેસ્ટ કરી છે કે તમને જો જગા ઉપયોગમાં આવી હોય તો અમને એક બીજી જગ્યા દો.
ગ્રીન ગ્રીન હાઇડ્રોજન
હા બરોબર હે.
કીધું છે ને તમને સાહેબ? ને તે છતાં તમે આયા ન મને, અમારે બધામાં એક એક થઈ ગયા અમે.
ગ્રીન હાઇડ્રોજન તમે ક્યાં ના પાડી?
ને હવે તમને કહી છે કે ક્યાં સાપરા નડે છે, તમે ચોકડી મારો, પછી અમે આટલી પછી કહેશું.
હા બસ આમની વાત.
બાકી તમે એમ કહેશો કે હટાવી દો, એ અમે ઉતારીએ નહીં, આટલીમાં ઉપાડીએ નહીં.
તો નકશા નકશામાં બતાવી દે એમને.
હા, નકશો બતાવી
હા,
આ એમને
દો.
અને દાફડા સાહેબ આરે એને તમારે એને ડિસ્કસ કરીને એને આપણે કાસમભાઈને, હાસમભાઈને, એને ચાર પાંચ જણાને
બધી તમને નડતું હોય,
હું ચાર પાંચ જણે બધાને બોલાવીશ સાહેબ.
બોલાવી લઈએ બધાને. આવો એસ્ટેટ ઓફિસ આપણે ગયા વખતે આવ્યા હતા ને,
હા હા, આવીશ સાહેબ. બાકી એમ ના કરો સાહેબ, મહેરબાની કરીને. આ ખરી વસારો છે, અમે જાશું ક્યાં?
બધાયનું ક્યાં કીધું?
તો આ તમે એમ લીધું છે જ
ગ્રીન હાઇડ્રોજન સાંભળો, ગ્રીન હાઇડ્રોજન નો પ્રોજેક્ટ આવે
હે
કેટલા છાપરા?
હે?
પાંચ છ.
ના ના, વીસ પચીસ જ.
હા તો ભલે
સાંભળો, અરે ગ્રીન હાઇડ્રોજન નો પાંચ હજાર કરોડ નો પ્રોજેક્ટ આવે, છાપા વાંચ્યા ને
ને સાહેબ, એ
તો એ રીતે થઈ જશે પછી.
આપણે, તો તમને
તો અમે તો પાંચ હજાર પાંચ હજાર ની દસ હજાર કરોડ નું હોય. તમને એ જમીન ખપે છે?
કઈ
એ જમીન ખપે છે તમારી? અમે અમે રહીએ છીએ. ના ના, એક વાત કરું, જનરલ વાત કરું સાહેબ, તમને જો ખપતી હોય તમને બી શિફ્ટ કરો.
જ્યાં ગ્રીન, સાંભળો મારી વાત, મારી વાત તો સાંભળો.
બોલા,
ગ્રીન હાઇડ્રોજન આની વાત આને સાચું
આમને આમનું જે કહેવાનું છે, હા જો આસમભાઈજી કહે કે ભાઈ જી ઝૂંપડા તમને નડે છે એ તમે એમને કહો ને તો એ એમનો એક
બરાબર. હા
હા હા
હા, તો એ નકશા
ફેસલો થાય એમ. બધા બિચારા આમથી આમથા આવી.
હા, તો આ ચોકડી કરી જાય
તમને હું હા હું શું કહું છું, આ ગ્રીન આ સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની સામે સામેનો જે એરિયા છે ને એમાં ગ્રીન હાઇડ્રોજન નો પ્રોજેક્ટ આવે છે.
કેટલા નડે છે, બરોબર?
મારી વાત.
હા,
ડ્રાય ડોક આવે છે એનું, બરાબર? પાણીમાંથી લોકો ગેસ બનાવશે, બરાબર?
એ બધી વાત એમને નથી સમજવી, એમને જે
તો એટલા નડે છે સુએ ટ્રીટમેન્ટ.
કયો કયો ગેસ બનાવશે?
ચોખ્ખી જ વાત છે.
H two
H two એટલે એની પરમિશન છે, કલેક્ટરની પરમિશન એચ ટુ ગેસની?
કેની? હા, ત્યારે તો ટેન્ડર થયા ને, તમને વેબસાઇટમાં બતાવું તમે.
પણ ટેન્ડર તમે સાહેબ અનલોક જે પાંચ હજાર દસ હજાર વસ્તી રહે છે અહીંયા અહીંયા અહીંયા.
પાંચ હજાર.